આમાં હુકવી નાખ્યું હતું તમે? હુકવી નથી નાખ્યું તો વાંધો ને, તો સારું કહેવાય.
ના ના. હં.
હુકવેલું હોય એટલે આમાં ભેજ કાંઈ નથી રહેતો.
કે તોડવાનું ઉતારવું ભેગું, તોડવાનું ઉતારવાના થાય કેજો.
હા, નાખો નાખો, વાંધો નહીં તારે.
નાખું. ચાલો વામ.
માઇકો રાજા વામ. પાણીનો છંટકાવ એટલા માટે માર્યો છે, પાવડર ફોર્મ છે એટલે વ્યવસ્થિત મિક્સ થઈ જાય.
મિક્સ થઈ ગયું.
અઢીસો ગ્રામ વામ છે, આપણે એક એકર એટલે અઢીથી ત્રણ વીઘામાં થાય, એમાં અડધું જ નાખજો. બસ બસ. છે સુડોમોનસ.
સુડોમોનો.
સુડોમોનસ એટલા માટે લઈ પછી આપણે પાવડર ફોર્મ છે. હવે ઘણા ખેડૂતોના પ્રશ્ન હતા કે ભાઈ મારા ભાગ્યવાળા છે તો પાણી પાવાની પાણી એ પાવાની એને અનુકૂળ નથી આવતું, તો આપણે જેથી કરીને આ નવી આજ ફરે સિસ્ટમ અપનાવી છે. અત્યારે જે તમે જોવો છો એ સુડોમોનસ અને વામ આપણે જીરુના પાકની અંદર બીજું પિયત આપી છે ને ત્યારે આપણે ખાતર એ મિક્સ કરીને નાખવું છે. એટલે ઘણા એના પ્રશ્ન એવા હતા કે ભાઈ અમારા ભાગ્યવાળા છે તો એને પાણી એ પાવાનું મેળે નથી આવતું, અનબેલેન્સ રહે, ટૂંકમાં આ સરખું માપ નથી આવતું. તો જેમ અટાણા કિરીટભાઈ કરે છે એવી રીતના તમે પણ કરીને નાખી શકશો. અને ઓણની સાલની અંદર આપણે આખી સિસ્ટમ ચેન્જ કરી છે, એટલે તમે સીડ ટુ હાર્વેસ્ટિંગમાં આવીશો તો તમને ખ્યાલ જ આવી જશે કે ભાઈ આપણે આગળ આગળ શું કરવું છે. એડવાન્સ ચાલે. જો અત્યારે આ જીરુનો પ્લોટ થાય અને આ બીજું પિયત આપવાનું ને એની અંદર આપણે આ વીડિયો ઉતારીએ છીએ કે સુડોમોનસ અને વામ જો આવી રીતના મિક્સ કરી દેવાનું છે. એટલે જે તમારા ક્યારા હોય ને એ પ્રમાણે, અને અંગના ગોલ તો પાયામાં તો નાખ્યું જ છે, પ્લસ પાછું વધારાનું આપણે નાખવા માટે કે પાવડર વ્યવસ્થિત મિક્સ થઈ જાય એ માટે આપણે કરાવીએ છીએ. બીજું પિયત આપવાનું છે, એની અંદર આપણે સુકારો ના આવે માટેનું એડવાન્સ ટ્રીટમેન્ટ આલીએ છીએ.
અમારા કિરીટભાઈ જ એવું કહેતા હતા કે પાણી રે પાવાની માથાકૂટ થાય છે, બરોબર ને કિરીટભાઈ?
હા, અરે આ તો મજા આવશે યાર.
હવે આ કેવી મજા આવશે? બસ
વાવણીયા ભરીને નાખી દીધું એટલે કામ પતી ગયું.
હેલું પડી ગયું ને?
ઓલું પાવું એના કરતા હળિયું કાઢવ્યું એના કરતા આ મજા.
હા, એટલે તમે
પાંચ ડબલા નાખી દો એટલે રેડી બધી.
મતલબ કે જે કાંઈ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન તમે કહો એટલે સોલ્યુશન મળી જાય ખરા ટૂંકમાં એમ.
એ સોલ્યુશન મળી જાય સો ટકા.
એટલે મિક્સ એટલે જ પાણીનો છંટકાવ એટલા માટે જ આપણે મેળવો છે, જેથી કરીને પાવડર જે ફોર્મ છે એ વ્યવસ્થિત આની અંદર ચોંટી જાય. એટલે ઘણા એવું કહેતા કે આની અંદર ક્યાં કાંઈ જરૂરિયાત, જો આ એક હારે મિક્સ થઈ ગયું છે પાવડર બધોય કમ્પ્લીટ. હજી થોડુંક ભીનું છે એટલે નહીં દેખાય તમને, બાકી સુકાઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. શું લાગે કિરીટભાઈ, આ સિસ્ટમ કેવી રહે?
આ સિસ્ટમ હારામાં હારી છે ભાઈ. જો પાણી પાવામાં એવું થાય કે આપણે નાકું વારવા ગયા તો ભરવાનું ન મેળાવે ને ભરવાનું મેળાવે તો નાકામાં પાણી વધી જાય. એના કરતાં આ ભેળવી અને નાખી દઈ, જેમ આપણે ખાતર નાખી નાખી દઈ, લાગવાનું તો આ એના જેટલું જ બધું છે. એટલે આ મહેનતે ઓછી અને કામે ઝડપથી થાય અને બધું પણ સારું આમાં રહે છે.
એટલે ઘણા ખેડૂતોના પ્રશ્નો હતા કે ભાઈ અમે પાણી પાઈ છીએ તો પાણી એ ભાગ્યવાળા હોય તો અમને મેળે નથી આવતું એને, તો આ સિસ્ટમ કરશે તો કાંઈ વાંધો ના આવે. ભલે અંગના ગોલ છે ખાતર એવું નથી, ભાઈ તમારી પાસે છાણિયું ખાતર કે કોઈ ઓર્ગેનિક હોવું જોઈએ, એની હારે નાખશો એટલે હાલે.
રોહિતભાઈ, ભાગ્યાવાળા તો મહેનત કરવી પડે એટલે એ કહે જ, તો કંઈ વાંધો નથી. પણ આ મને ખુદને એમ થાય છે કે મારે પાવું કેમ, મારે હળિયાપટ્ટી થવી પડે છે.
બરોબર.
જીરુની અંદરમાં ક્યારે નાના હોય તો એની હળિયાપટ્ટી થોડીક વધી જતી હોય. એટલે આ મને તો બેસ્ટ લાગ્યું છે. અને હું તો એમ કહું છું બધા ખેડૂતને કે ભાઈ આ અપનાવો, એટલે જે પાવાની ઝંઝટમાંથી આપને મુક્તિ મળે, ટાઈમે બચે અને બધું કામ વ્યવસ્થિત આપણે કરી શકીએ.
કે આપણી પાસે સુડોમોનસ છે લિક્વિડ વાળું, જે લોકોને ડ્રીપમાં આપવું હોય, આમ ખુલ્લા પાણીમાં આપવું હોય તો એ આપી શકે, પણ ઓણ આપણે આવી રીતના કર્યું એટલે જેથી કરીને કાંઈ વાંધો ના આવે. આનું રિઝલ્ટ બાબતથી આપણે હજી એક વિડીયો બનાવશી તમ તારે.
આ કેટલાનું હે ઉછલ જ છે.
ઉથલનો મેળ આવી રીતના જ કરી નાખજો ને ઉથલ. હા બસ. અત્યારે હવે આપણે લાઈવ જોઈ શકીએ કે જે આપણે મિક્સ કર્યું હતું ખાતર, એમાં સુડોમોનસ અને વામ જે પાવડર ફોર્મ વાળું હતું એ અત્યારે નાખે છે. એટલે જે રીતના આપણે માપ આપ્યું હતું એ રીતના આવી રીતના આખા કેરામાં છટાઈ જાય એ રીતના આપી દેવાનું. હમણાં પંદર મિનિટથી વીસ મિનિટની અંદર આની અંદર આપણે પાણી આવી જશે, એટલે જેથી કરીને કેવી મજા આવે.
અરે આ તો બહુ મજા આવે રોહિતભાઈ. આ પેલા બધાને અપનાવવાની જરૂર હતી.
અત્યારે જો અત્યારે જેથી કરીને આમાં કાંઈ વાંધો ના આવે. આપણે જો વ્યવસ્થિત રીતના આખા કેરાની અંદર થઈ ગયા છે. એટલે માઇકો રાજા વામ અને સુડોમોનસ તમે બીજું પિયત આપો છો તો ખાસ આપજો. એમાંય તમે જીરું અને કાબુલી ચણા વાવ્યા છે તો એની અંદર તો એડવાન્સ આપવાથી ઘણો બધો ફાયદો થાય.
Krish organic Upleta નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર. સીડ ટુ હાર્વેસ્ટિંગની સિસ્ટમની અંદર પહેલેથી જ આપણે આ ટ્રીટમેન્ટ કરાવીએ છીએ. તમારે પણ જો કોઈ પણ પાકની અંદર પહેલેથી જ સીડ ટુ હાર્વેસ્ટિંગ સિસ્ટમ કરવી હોય તો આપેલ નંબર ઉપર વોટ્સઅપમાં તમારું નામ, ગામનું નામ અને કયો પાક વાવ્યો છે એ મને વોટ્સઅપમાં મોકલજો, એટલે હું તમને એક ગ્રુપની લિંક મોકલીશ. એની અંદર ટોટલી ટ્રીટમેન્ટ તમને ખ્યાલ આવે, એ બધી એડવાન્સ ટ્રીટમેન્ટ તમને ખ્યાલ આવશે. જેમ અત્યારે આપણે જોઈશી આ ખાખી જાડિયા ગામ છે, કિરીટભાઈ સુવા, અને અત્યારે આમાં વાવેલું છે જીરું. જીરાની અંદર આપણે અંગના ગોળનું ખાતર નાખેલું છે અને અત્યારે બીજું પિયત આપી છે. જેમ આપણે કહી શકીએ કે ભાઈ બીજા પિયતથી ટ્રીટમેન્ટ કરવાની રહેશે, જેથી કરીને આગળ જતાં સુકારાનો પ્રશ્નમાં આપણે કંટ્રોલ કરી શકીએ. અને ગયા વર્ષે ઘણા બધા આપણે વીડિયો છે મૂકેલા યુટ્યુબની અંદર, Krish organic Upleta M R product કરીને કરજો એટલે આવશે. એમાં ઘણા બધા જીરુની અંદર રિઝલ્ટ લીધેલા છે આપણે, સુકારો આવ્યા પછી પણ આપણે રિઝલ્ટ લીધેલા છે. એવું લાગતું હોય છે ને કે આ પહેલેથી કીધું હોત તો ખોટા ધંધે અટાણ લગીને લગાડે એમ,
અરે હા, ખોટા ધંધો ગયા. આમાં મજા કેવી? હવે આટે ડબલું ભરવું, પણ ચાલુ પાણી કરી ડબલું ભર્યું હોય તો હવે આ કરે, આ નાખી દીધું, હવે એ પાણી હાલ્યા રાખે ને આપણે ખાતર નાખ્યા રાખી, કામ પૂરું. આટલા
અટાણ લગીને મહેનત ખોટી કરી એવું લાગ્યું ને તો.
ખોટી મહેનત જ ને પાવામાં આન તેન કરવામાં અને નાખવામાં મજા આવે, માપનું બધું થઈ જાય.